રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર દ્વારા જાન્યુઆરીના રોજ ભારત માતા પૂજન યાત્રા યોજવામાં આવેલી છે, જેમાં પાદરા જકાત નાકેથી ભારત માતાનું પૂજન કરી, આરતી કરીને યાત્રાની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં લગભગ અઢીસો જેટલા ક્રાંતિવીરોની વેશભૂષામાં બાળકો જોવા મળે છે અને ખૂબ જ મોટી યાત્રા પાદરા નગરમાં ફરીને એક નવી શરૂઆત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા દ્વારા કરવામાં આવેલી છે, જેનું આ સતત ત્રીજું વર્ષ છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર વડે છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારત માતા દિન તરીકે જે ઉજવવામાં આવે છે, જે આપણી માતાએ આપણને જન્મ આપ્યો છે, ધાવણા હતા ત્યાં સુધી ચિંતા કરી છે. ત્યાર પછી જે દિવસથી આપણે ભોજન ચાલુ કર્યું તે દિવસથી આપણા ધરતી માતા ધનધાન્ય પકવે છે ને એ આપણે ખાઈએ છીએ, એટલા માટે એનો ઋણ છે આપણી પર. જે ક્રાંતિવીરોએ આપણાને ગુલામીમાંથી આઝાદી તરફ લઈ ગયા છે એ લોકોનો આપણી પર ઋણ છે, એ લોકોને યાદ કરવાનો દિવસ એટલે છવ્વીસમી જાન્યુઆરી દૈનિક ધોરણ ઉપર એ લોકોને યાદ થાય. ભારત માતા એ પણ આપણી એક રાષ્ટ્ર માતા છે, એની દૈનિક પૂજા થાય, લોકોની અંદર દેશભક્તિનું જાગરણ થાય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે લોકો વેસ્ટર્ન કલ્ચર તરફ આજની તારીખે આપણી સંસ્કૃતિને છોડીને વળી રહ્યા છે એ લોકોની અંદર જાગૃતિ આવે અને ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ તરફ વળે અને ભારતનું ગૌરવ વધારે. જ્યારે આપણો દેશ આગળ વધી રહ્યો હોય તો ભારતની સંસ્કૃતિ પણ એના પ્રત્યે માન થાય, એટલા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે પાદરાની અંદર ભારત માતા પૂજન કરે છે. છેલ્લા ત્રણ વર્ષથી ભારત માતા પૂજનનું યાત્રા સ્વરૂપે આપણે નીકળીએ છીએ. આ વર્ષે વિશેષ કાર્યક્રમ કરીને અઢીસોથી વધારે બાળકોને ક્રાંતિવીરો તેમજ શહીદો એ લોકોનો વેશભૂષા કરીને એ લોકો વડે પરફોર્મ કરવા આવનાર છે, તેમજ વિવિધ પ્રકારની ભારતીય પરંપરાની વિદ્યા બતાવવામાં આવશે.